સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિડીયો વાયરલ કરવાની ધમકી આપી નાણાંની માંગણી કરી અપહરણનો પ્રયાસ કરનાર આરોપીને ત્વરિત પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી ગોત્રી પોલીસ સ્ટેશનની ટીમ. આ કામના ફરિયાદી બહેનના ઘરે ગયા ઓગસ્ટ 2024ના મકાનમાં પીજીમાં ત્રણેક મહિના જેટલો સમય રહી ફરિયાદી આરોપીના ઘર છોડી જતા રહેવાનું કહેતા આરોપી દિવેશ ઉર્ફે દેબુ રવિકાંત દ્વિવેદી, 31 વર્ષ, રહેવાસી 97, વિકાસ કોલોની, ભાગ 3, પક્કા ભાગ, ઇટાવા, યુપીના એ ગુસ્સામાં આવી જઈ ફરિયાદીની બેનને ધમકી આપેલ કે જો તું મને પૈસા નહીં આપે તો હું મારા હાથની નસ કાપી નાખીશ તેમ કહી બળજબરીથી ફરીના ઘરમાં રોકાતો અને ફરિયાદીની બહેનના મોબાઈલ ઉપર કોલ કરી ધાક ધમકી આપતો હોય, જેથી ફરિયાદી તેની બહેનના ઘરે રહેવા જતી રહેલ ત્યારે ફરિયાદીની બહેનના મોબાઈલ ઉપર ફરી સૂતી હોય તેવો વિડીયો મોકલી 2 લાખ રૂપિયા નહીં આપો તો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરી દઈશ તેવી ધાક ધમકી આપી. તેમજ ફરિયાદીના ત્રણ એક દિવસ પહેલા ફરિયાદીની બહેનના મોબાઈલ નંબર ઉપર રસ્તામાં મળશે તો તેમને પણ પતાવી દઈશ તેવી ધમકી આપતા 19/5/2025ના રોજ ફરિયાદી તેની બહેનના ઘરેથી નીકળી પોલીસ સ્ટેશન આવી પોલીસને ઉપરોક્ત હકીકત જણાવેલ, જેથી પોલીસની મદદ લઈ આરોપીને હરિનગર બ્રિજ નીચે સારાભાઈ ચાર રસ્તા પાસે મળવા બોલાવતા સવારના આશરે 10:30એક વાગ્યે આ દિવસે દ્વિવેદી કાળા કલરની ટી શર્ટ પહેરી તેનો ટીવીએસ કંપનીનો મોટરસાયકલ નંબર UP 75 AW 0739 લઈને ફરિયાદી પાસે આવી ફરિયાદીને એકદમ તેના બાઇક ઉપર બળજબરીથી બેસાડી લઈ જઈ નાસી જવાની કોશિશ કરતા સદર આરોપીને કોર્ડન કરી પકડી પાડેલ હોય, જેના વિરુદ્ધમાં ગોત્રી પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 308(2), 140(3), 62, 351(3) મુજબનો ગુનો તારીખ 19/5/2025ના કલાક 13:15 વાગે મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી દિવેશ ઉર્ફે દેબુ રવિકાંત દ્વિવેદી, ઉંમર વર્ષ 31, રહેવાસી 97, વિકાસ કોલોની, ભાગ 3, પાક્કા બાગ, ઇટાવા, યુપી. કામગીરી કરનાર Police Inspector R N Patel, Police Sub Inspector B V Jadeja, Police Sub Inspector N K Barot, Head Constable Mahendrabhai Raijibhai, Head Constable Langeshbhai Rajubhai, Head Constable Sahadevbhai Karmeshbhai, Head Police Constable Mehulbhai Dayabhai વગેરે સ્ટાફના માણસોએ સારી કામગીરી કરી હતી.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.